લખતર તાલુકાના વણા ડુમાણા રોડ ઉપર એસટી રોડની ખાઈમાં ઉતરી જતા સર્જાયો અકસ્માત. લખતર તાલુકામાં ઘુડખરના ત્રાસથી ખેડૂતો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, ત્યારે વાહન ચાલકો પણ ને નડતરરૂપ બન્યા ઘુડખર ખચ્ચર. ભુજથી સુરેન્દ્રનગર તરફ જઈ રહેલી એસટી બસને ઘુડખર આડું ઉતરતા એસટી ડ્રાઈવરનો સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા સર્જાયો અકસ્માત. ડ્રાઈવરે ઘુડખરને બચાવવા જતા એસટી બસના ડ્રાઈવરે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ડુમાણા અને વણા નજીક રોડની સાઈડમાં ખાઈમાં ઉતરી ગઈ એસટી બસ. રોડની સાઈડની ખાઈમાં એસટી બસ ઉતરી જતા એસટીમાં સવાર પેસેન્જરનો આબાદ બચાવ. સુરેન્દ્રનગર ડેપોની સુરેન્દ્રનગર ભુજ એસટી બસનો રોડ કાયમ ખાઈમાં ઉતરી જતા જાણ વણા અને ડુમાણાના ગ્રામજનોને થતાં ગ્રામજનો ઘટના સ્થળે દોડી આવે અને ટોળે ટોળા ઉમટ્યા. બસમાં સવાર પેસેન્જરને બંને ગામના વાહનો દ્વારા સુરેન્દ્રનગર તરફ રવાના કરવામાં આવ્યા. લખતરના વણા અને ડુમાણા વચ્ચે સુરેન્દ્રનગર ડેપોની એસટી બસ ઘુડખરને બચાવવા જતા રોડની ખાઈમાં ખાબકતા અકસ્માત સર્જાયો, પેસેન્જરનો આબાદ બચાવ. સુરેન્દ્રનગર જિલ્લામાં રોડ અકસ્માતના દિવસે દિવસે વધી રહ્યા છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જર્જરિત પુલ લઈ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેને લઈ સુરેન્દ્રનગર જિલ્લાના અનેકો પુલ ભારે વાહન માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર દુધરેજ વચ્ચે આવેલ નર્મદાનો પુલ જર્જરિત થવાના કારણે ભારે વાહન માટે પ્રતિબંધ કરવામાં આવ્યો છે, ત્યારે તેનું ડાયવર્ઝન લખતરથી સુરેન્દ્રનગર આપવામાં આવ્યું છે, જેને લઈ સુરેન્દ્રનગરથી એસટી બસો અને લખતર થઈ વણા, ડુમાણા, ચંદ્રાસર થઈ રાજસીતાપુર ડાયવર્ટ કરવામાં આવી છે, જેને લઈ પેસેન્જરો અને એસટી બસોને લાંબો રૂટ પડી રહ્યો હોય, ત્યારે વણા અને ડુમાણા રોડ ઉપર સિંગલ પટ્ટી હોય અને રોડ ઉપર ઘુડખરનો ત્રાસ અતિશય વધ્યો હોય, જેને લઈ અવારનવાર ઘુડખરો રોડ ક્રોસ કરતા હોય તે સમયે વાહન ચાલકો સામે આવી જતા અકસ્માત સર્જાઈ રહ્યા છે. ત્યારે ભુજ તરફથી આવતી સુરેન્દ્રનગર તરફ જઈ રહેલી સુરેન્દ્રનગર ભુજ એસટી બસના સામે ઘુડખર આવતા એસટી બસના ચાલકે ઘુડખરને બચાવવા જતાં જેને લઈ બ્રેક મારવામાં આવી હતી. બ્રેક મારવાની સાથે જ એસટી બસના ડ્રાઈવરે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યો હતો અને એસટી બસ રોડની ખાઈમાં ઉતરી ગઈ હતી. અકસ્માત સર્જાયો હતો. ખાઈમાં ઉતરી ગઈ હતો અને જેમાં સવાર પેસેન્જરનો આબાદ બચાવ થવા પામ્યો હતો. આ ઘટનાની જાણ વણા અને ડુમાણા ગ્રામજનોને થતાં ડુમાણા ગ્રામજનો થતાં દ્વારા એસટી બસને બહાર કાઢવા માટે ટ્રેક્ટરની મદદ લેવામાં આવી હતી અને એસટી બસ બહાર કાઢવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પણ એસટી બસ ખાઈમાં ઉતરી જવાના કારણે એક દિવસભર પડેલા વરસાદના કારણે એસટી બસ બહાર નીકળવાની શક્યતા ન હતી. તેને લઈ એસટી ડેપોના કર્મચારી દ્વારા હાઇડ્રોક્રેનની મદદથી એસટી બસને બહાર કાઢવામાં આવી હતી અને પેસેન્જરનો આબાદ બચાવ થયો હતો.